ઓ ભાઈ, હવે લાકડા ભરી લીધા છે અને હવે અમે જઈએ છીએ ગોરૈયા.
ભાગી ગયા ની. હાલે હલે, આવ્યા આવ્યા આવ્યા.
જો ગોરૈયા પોગી ગયા છે. ત્યાં અમારે પેલા દાદાની વાડીએ છે ને બોરી છે, આપણે હુકવણી બોરા જે ખાવાના આવે ને મીઠા, જો આ બોરા બધા પાડવી છે ને જો બધા વીણે.
હલા હલા મુના ફરી. આમ જો આ મજા સપડા કિન્ને કે હલે. આવ્યા આવ્યા આવ્યા.
જો કેવા સરસ મજાના ઝીણા ઝીણા બોર ખારેક.
વરસાદ થયો ને બોરાનો. પેલા લ્યો લ્યો, ભેગો કરો, ભેગો કરો જલ્દી.
વીણો વીણો હોય બધા વીણો જલ્દી.
અય જલ્દી ભેગું કર.
ઠેલી ભાઈ, ઠેલી ભાઈ ગાંડી જલ્દી. હા બસ જલ્દી વીણવા માંડ બે છે.
હવે બેટા આટલા બધા ભેગા કર્યા છે. બે હાથે કે એક હાથે?
અને હવે દૂધ પાકની કરી છે તૈયારી. ચાલો શાક મેલી દઈએ.
શું થાય ને? આ બા બા પછી વાત છે.
જો ભાઈ, આ દૂધ પાક થઈ ગયો છે તૈયાર, ઉભરો આવી ગયો છે. બે ત્રણ આવા આખું સલકાઈ ગયું. ધાર કરો બસ, લાઈટ નાખી દઈએ છે. અહીંયા શાક બને છે બટેકાનું. જય નારાયણ ભૂપતભાઈ મુન્ના મુન્નો, સરસ મજાનું ચટાકેદાર શાક. એ બને છે કાજુ દ્રાક્ષનું કટિંગ. અટીના આ બસ એમ.
એટલે ખાલી ચોકી એક જ લઈ જવાનું રે આપણે. આ ગ્લાસ જોર આવી હોય.
ઓય ઓય દેવો ભાઈના, આપણે બેહણી મારવાની હો.
તમે એમને બીજી વાર
હું કરાય તું
હલો,
ઈ કરે ઊંચા નહીં એનો.
આજ નહીં હવે
ધીરુભાઈ, ઇન્સ્ટાગ્રામમાં આઈડી શું તમારું?
ભાઈ ભગવાન ફોન આવે
Dhiru chavda. ધીરુ કંઈક નામ છે.
કોઈ નથી, હારે
ધીરુ ચારસો નવ્વાણું.
હા,
એટલે લાઈટ લાઈન બંધ કરો ને બાપુ.
અરે આપણે ફોટા હારા આવે.
એટલે એમ ના મારા આવશે આમાં.
તું બટા તાર કેમ થાય છે?
હા, દેવાભાઈ આવું લાયા છે લાલભાઈ.
એક એક ડોયો જ નાખજો પેલા હો, પછી ફરી
જોઈ તો બીજું.
જોઈ તો બીજું લઈશું.
લાલભાઈ,
પેલા ના જ ન પાડવાની હોય. એને એને એટલે બસ બસ બસ
બસ બસ બસ બસ. ના ના, એક જ.
બસ બસ. ઈ તો તું જોતો ખરા ડોલ કોણ ને કઈ સાંભળવાનું ને
જો ભાઈ, દૂધ પાકના વાક્ય ભરાઈ ગયા છે. દૂધ પાક, શાક, પૂરી.
આપણું સડવા નહીં થઈ ગયું.
ના ના, મેં શેકાયેલું તરત શેકાયું.
એટલે અમે નથી ફાયા.
આમાં પાછી અત્યારે હું કે.
પૈસા ન ફાવે એમાં કોઈ ન ફાવે.
ગાડી બહાર લઈને વાપર્યું છે.
આખી ગાડી મેં ભરી હોત ને તો બે ગાડી થાય.
Fly so high, I'm hypnotized.